કેમ છો ધોરણ નવના પરીક્ષાર્થીઓ? કેવી ચાલી રહી છે તમારી પ્રથમ સત્રની પરીક્ષાઓ? આશા રાખું છું કે સારી જ ચાલતી હશે. ઓકે, તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ તમારી પ્રથમ સત્રની વિજ્ઞાન વિષયની પરીક્ષાના અમુક મહત્વના પ્રશ્નોની. તો જોઈએ મહત્વના પ્રશ્નો કયા કયા છે. એ પહેલા તમને પ્રથમ સત્રની પરીક્ષામાં પૂછાવાના પ્રકરણ કયા કયા છે? તો કે પ્રકરણ એક, બે, સાત, આઠ, પાંચ અને બાર, આ છ પ્રકરણ તમને છે પ્રથમ સત્રની પરીક્ષામાં પૂછાવાના છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રથમ પ્રકરણના અમુક મહત્વના પ્રશ્નો. હવે તમે આ વિડીયોમાં જેટલા પ્રશ્ન છે એટલા કરશો ને તો તમને પરીક્ષામાં વધારેમાં વધારે માર્ક આવવાની સંભાવના રહેલી છે. ચાલો જોઈએ. પ્રથમ પ્રકરણ આપણું હતું આપણી આસપાસમાં દ્રવ્ય, કે જે કેમેસ્ટ્રીનું ચેપ્ટર છે. ઓકે, એમાં પહેલો જ પ્રશ્ન છે દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. હવે આખા પ્રકરણની શરૂઆત જ ક્યાંથી થાય છે? આ દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓથી થાય છે. તો આ પ્રશ્ન તો તમારા માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે ઘન, પ્રવાહી અને વાયુ, આ ત્રણ ખૂબ જ મહત્વની અવસ્થાઓ તમે છે એ પ્રકરણ નંબર એકમાં ભણ્યા હશો. હવે આ ત્રણેય અવસ્થાના ગુણધર્મોની તમારે શું કરવાની છે? સરખામણી કરવાની છે. હવે આ પ્રશ્ન આવી રીતે ના પૂછાય તો બીજી કઈ રીતે પૂછાય? આ પ્રશ્નની અંદર તમને ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થાના ગુણધર્મો જો સાથે ના પૂછાય તો તમને કઈ રીતે પૂછાય? ઘન અવસ્થાના ગુણધર્મોની ચકાસણી કરો, પ્રવાહી અવસ્થાના ગુણધર્મોની ચકાસણી કરો અને વાયુ અવસ્થાના ગુણધર્મોની ચકાસણી કરો. આ ત્રણમાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન છે પૂછાવાની સંભાવના સો ટકા રહેલી છે. ઓકે, નેક્સ્ટ અત્યંત મહત્વનો પ્રશ્ન છે બાષ્પીભવન એટલે શું? બાષ્પીભવનને અસર કરતા પરિબળો જણાવો. આ પ્રશ્ન તો તમારી પરીક્ષામાં સો ટકા રહેવાનો જ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે અગત્યની વ્યાખ્યા. જો આ પ્રકરણની અંદર છે ને અગત્યની વ્યાખ્યાઓ છે જે તમને પૂછાશે જ તે. ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, ગલન ગુપ્ત ઉષ્મા, બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા, ગલન, ઉર્ધ્વપાતન અને નિક્ષેપણ. આ સાત વ્યાખ્યામાંથી તમને કોઈ પણ બે વ્યાખ્યા તો પૂછાશે જ. એટલે આ વ્યાખ્યા સહેજ પણ કન્ફ્યુઝ થયા વિના સરસ મજાની પાકી કરી લેજો, જેથી તમને પરીક્ષામાં કામ આવી જાય. ઓકે, હવે આ પ્રકરણના પ્રશ્નો ક્લિયર થઈ ગયા. હવે આપણે જોઈએ નેક્સ્ટ ચેપ્ટરના પ્રશ્નો. આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે. જો પેલું પ્રકરણ શું હતું? આપણી આસપાસમાં દ્રવ્ય. હવે ઈ આપણી આસપાસમાં રહેલા દ્રવ્યો શું શુદ્ધ છે કે નહીં? આ બીજું પ્રકરણ હતું. એમાં જો પહેલો પ્રશ્ન છે તફાવત આપો મિશ્રણ અને સંયોજન. આ પ્રકરણનો સૌથી મહત્વનો તફાવત છે મિશ્રણ અને સંયોજન, જે તમને પરીક્ષામાં પૂછવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. ઓકે, નેક્સ્ટ એનાથી પણ મહત્વનો પ્રશ્ન છે ટિન્ડલ અસર ઉદાહરણ આપી સમજાવો. જો ટિન્ડલ અસર તો પૂછાવાનો જ છે, એટલે એ તો તમે પાકો કરી જ લેજો.
ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભૌતિક અને રાસાયણિક ફેરફાર એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. આ એકદમ સરસ મજાનો અને સરળ પ્રશ્ન છે જે તમને તરત યાદ રહી જશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, મિશ્રણના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો, જેમાં તમારે સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણની સરસ મજાની ચર્ચા કરવાની રહેશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, દ્રાવણના કેટલાક અગત્યના ગુણધર્મો જણાવો. જો આ પ્રકરણની અંદર આપણે મુખ્ય ત્રણ કોન્સેપ્ટ ભણ્યા હતા, દ્રાવણ, નિલંબન અને કલીલ, બરાબર? હવે કલીલના ગુણધર્મો પૂછાય અને ટિન્ડલ અસર પૂછાય તો એ બેમાં થોડું થોડું કેવું આવે? સરખું જ આવે, બરાબર? એટલે એ તમે સહેજ ધ્યાન રાખજો. બીજું શું હતું? દ્રાવણના કેટલાક અગત્યના ગુણધર્મો. સહેલું પેપર પૂછાય તો આ પ્રશ્ન એમાં હોય. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, નિલંબન એટલે શું? નિલંબનના ગુણધર્મો જણાવો. ઓકે, હવે આ પ્રકરણ એક અને પ્રકરણ બે ના જે પ્રશ્ન છે એ તમે સહેજ નોટ ડાઉન કરી લ્યો, પછી આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓકે, ચાલો થઈ ગયું નોટ ડાઉન. હવે આપણે જોઈએ સજીવનો પાયાનો એકમ, પ્રકરણ નંબર પાંચ. હવે સજીવનો પાયાનો એકમ એટલે આપણે બધાને ખબર છે સજીવનો પાયાનો એકમ શું છે? કોષ છે. હવે જેટલો મહત્વનો આપણા શરીરની અંદર કોષ છે ને એટલું જ મહત્વનું તમારું વિજ્ઞાનનું આ પ્રકરણ છે. જોઈએ એમાં પહેલો પ્રશ્ન શું છે? કોષ એ સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ છે, સમજાવો. જો સહેલું પેપર કાઢવાનું થાય તો અહીંયાથી પ્રશ્ન પૂછાઈ શકે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે જે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, આશ્રુતિ એટલે શું? તેના દ્રાવણના પ્રકાર સમજાવો. હવે આમાં મને ખબર છે તમે બધા ભૂલો વારંવાર કરતા હશો, એટલે આ પ્રશ્નને તમે ધ્યાનથી વાંચજો. અધિસાંદ્ર, અધોસાંદ્ર અને સમસાંદ્ર દ્રાવણમાં સહેજ પણ ભૂલ કરતા નહીં, કેમ કે આ પ્રશ્ન તો તમને પૂછાવાનો જ છે. ઓકે, હવે નેક્સ્ટ મહત્વનો તફાવત છે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. હવે આની અંદર તમને વનસ્પતિ કોષ અને પ્રાણી કોષની આકૃતિ પણ પૂછાઈ શકે અને આ પ્રશ્ન તમને તફાવત સ્વરૂપે પણ પૂછાઈ શકે, એટલે એ સહેજ ધ્યાન રાખજો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે, લાઇસોસોમ્સને આત્મઘાતી કોથળી કહે છે. કેમ ભાઈ લાઇસોસોમ્સને ડિપ્રેશન આવી જાય છે તમારી જેમ? લાઇસોસોમ્સને આત્મઘાતી કોથળી કહે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, કર્ણાભ સૂત્રને કોષનું શક્તિઘર કહેવામાં આવે છે. જો આ લાઇસોસોમ્સ અને કર્ણાભ સૂત્ર બે માંથી એક પ્રશ્ન તો તમારા પેપરમાં સો ટકા હોવાનો જ છે. ઓકે, ચલો આટલું ક્લિયર થઈ ગયું. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નેક્સ્ટ મહત્વનો તફાવત છે, તફાવત આપો સંભાજન અને અર્ધીકરણ. જો તમારું પેપર થોડું અઘરું કાઢવું હોય કે તમને ડિપ્રેશન આવી જાય તો આ પ્રશ્ન પૂછવામાં આવે, તફાવત આપો સંભાજન અને અર્ધીકરણ. નેક્સ્ટ પ્રશ્ન છે, રસધાનીના કાર્યો જણાવો. એ પણ આઈએમપી પ્રશ્ન છે. નેક્સ્ટ છે, ટૂંકનોંધ લખો અંતઃકોશ રસજાળ. જો આ પ્રશ્ન પણ ખૂબ જ આઈએમપી છે. આ પ્રશ્ન તમને બીજી રીતે પણ પૂછાઈ શકે કે તફાવત આપો ખરબચડી અંતઃકોશ રસજાળ અને તફાવત આપો લીસી અંતઃકોશ રસજાળ. આ તમને તફાવત સ્વરૂપે પણ પૂછાઈ શકે અને ટૂંક નોંધ સ્વરૂપે પણ પૂછાઈ શકે, એટલે બે પ્રકારની તૈયારી તમારી પાસે હોવી જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો ગોલ્ગી પ્રસાધન. આ પ્રશ્ન પણ ખૂબ જ આઈએમપી છે. જો આઈએમપી નો મતલબ એવો નથી હો કે તમે આટલા જ પ્રશ્નો કરો, તમારે બીજા પ્રશ્નો ખાલી જોઈને તો જવાના જ છે, પણ આમાંથી પૂછાવાની સંભાવના થોડીક વધારે છે, એટલે આમાં થોડોક વધારે વજન આપવાનું. બાકી બધા પ્રશ્નો જસ્ટ રીડ કરવાના, બાકી મારા વિદ્યાર્થીઓ હોશિયાર જ છે. ઓકે, હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પણ એ પહેલા તમે આ પ્રશ્નને સહેજ નોટ ડાઉન કરી લો એટલે તમારા માટે વાંચવું કેવું થઈ જાય, સરળ થઈ જાય. ચલો નેક્સ્ટ આપણે જોઈએ ફિઝિક્સના પ્રકરણ, જે તમને ખૂબ જ અઘરા લાગે છે, પણ આ અઘરા પ્રકરણમાંથી પણ અમુક સરળ પ્રશ્નો છે તે આપણે જોઈએ કે કયા કયા આઈએમપી પ્રશ્નો છે. ઓકે, નેક્સ્ટ છે ગતિ, પ્રકરણ નંબર સાત. એમાં પહેલો જ પ્રશ્ન આઈએમપી છે, નિયમિત અને અનિયમિત ગતિ ઉદાહરણ આપી સમજાવો. અહીંયા ગતિના બંને પ્રકાર ઉદાહરણ આપીને સમજાવવાના છે, જે પણ આઈએમપી પ્રશ્ન છે. ઓકે, નેક્સ્ટ છે ઝડપ વિશે ટૂંક નોંધ લખો. જો આ પ્રકરણની અંદર ઝડપ, વેગ, પ્રવેગ આ બધી ભૌતિક રાશિઓ આપેલી છે. આ બધી ભૌતિક રાશિ અને તેમના એકમો એસઆઈ એકમ છે, તમારે ખાસ યાદ રાખવાના રહેશે, જે તમને એક એક માર્કમાં પણ પૂછાઈ શકે. ઓકે, નેક્સ્ટ છે વેગ વિશે ટૂંક નોંધ લખો, એ પણ એક આઈએમપી પ્રશ્ન છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે નિયમિત વર્તુળમય ગતિ. આ પ્રશ્ન તો પૂછાવાનો જ છે, ટૂંક નોંધ લખો નિયમિત વર્તુળાકાર ગતિ. આ પ્રશ્ન તમે ડબલ આઈએમપી કરી લ્યો. નેક્સ્ટ છે ટૂંક નોંધ લખો પ્રવેગ. મેં તમને કીધું એમ દરેક ભૌતિક રાશિ છે અહીંયા આઈએમપી છે. નેક્સ્ટ છે સુરેખ પથ પર નિયમિત પ્રવેગથી ગતિ કરતા પદાર્થ માટે ગતિના સમીકરણો લખો. હવે અહીંયા ત્રણ સમીકરણો હતા જે તમારે મને સહેજ કોમેન્ટમાં જણાવવાના છે, એટલે મને ખબર પડે કે તમને આવડે છે કે નહીં, તમે વાંચો છો કે નહીં. આ સમીકરણો તમારે ખાસ યાદ રાખવાના રહેશે, કેમ કે આ સમીકરણો આધારિત તમને દાખલા પૂછાઈ શકે. ઓકે, ચાલો હવે નેક્સ્ટ આપણે જોઈએ પ્રકરણ નંબર આઠ. પ્રકરણ નંબર આઠ છે બળ અને ગતિના નિયમો. જો પ્રકરણ નંબર સાત હતું ખાલી ગતિ, હવે પ્રકરણ નંબર આઠ છે બળ અને ગતિના નિયમો. એમાં તમે પહેલો પ્રશ્ન જોવો જોઈએ, પદાર્થનું જડત્વ એટલે શું, તે શેના પર આધાર રાખે છે? કોઈ પદાર્થનું જડત્વ શેના પર આધાર રાખે છે તમારે જણાવવાનું છે. એ ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે. ઓકે, નેક્સ્ટ છે પદાર્થ પર બાહ્ય બળ લગાડવાથી ઉદ્ભવતી અસર ઉદાહરણ સાથે સમજાવો. જો સહેલું પેપર કાઢવામાં આવે ને તો આવો સામાન્ય પ્રશ્ન પણ તમને પૂછાઈ શકે છે, તમે તમારી મૌલિકતાથી પણ જવાબ લખી શકો. નેક્સ્ટ છે ન્યૂટનનો ગતિનો બીજો નિયમ એફ બરાબર એમ એ તારો. ભાઈ આ આપણો માસ્ટર છે, આ પ્રશ્ન તો હશે હશે અને હશે જ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે આઘાત પ્રત્યાઘાતનો નિયમ સમજાવો, જે તમારો ફેવરિટ નિયમ રહેવાનો છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ એ છે આઘાત પ્રત્યાઘાતનો નિયમ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે વેગમાન પર ટૂંક નોંધ લખો. આ એક સરળ પ્રશ્ન છે, પરંતુ આઈએમપી પ્રશ્ન પણ છે. ઓકે, નેક્સ્ટ જોવો જોઈએ, સમજાવો સંતુલિત અને અસંતુલિત બળો. આટલા પ્રશ્નો તમને છે પ્રકરણ નંબર સાત અને આઠ માંથી પૂછાઈ શકે. પણ બીજું જો આ પ્રકરણોની અંદર પ્રશ્નો પર વધારે આધારિત રહેવું નહીં, કેમ કે એવું પણ થઈ શકે કે આ પ્રકરણમાંથી તમને માત્ર દાખલાઓ પણ પૂછાઈ શકે. એટલે આ પ્રકરણની અંદર તમારે હારે હારે દાખલાની પ્રિપેરેશન પણ કરવાની જ છે, બરાબર? જેમાં તમે સ્વાધ્યાય અને ઉદાહરણના તમામ દાખલા ગણી નાખજો, એમાંથી તમને વધારે પ્રમાણમાં પૂછાઈ શકે, જેમાં તમારે સૂત્રો પણ યાદ રાખવા પડશે, બરાબર છે? અને ખાસ કરીને એસઆઈ એકમ યાદ રાખવાનું તો ભૂલતા જ નહીં, તમને એક માર્કમાં તો પૂછાવાના જ છે, બરાબર? ઓકે, ચાલો હવે તમે આ સેજ નોટ ડાઉન કરી લ્યો, આપણે પછી નેક્સ્ટ ચેપ્ટર જોઈએ. ઓકે, નેક્સ્ટ છે પ્રકરણ નંબર બાર, અન્ન સ્ત્રોતોમાં સુધારણા. અન્ન સ્ત્રોતોમાં સુધારણાની આવશ્યકતા સમજાવો. આ પહેલો જ પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી છે, બરાબર? ઓકે, નેક્સ્ટ છે તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક. આ પ્રશ્ન તો તમારી પરીક્ષામાં પૂછાવાનો જ છે, બે માર્કમાં નહીં તો એક માર્કમાં આ પ્રશ્ન તો હોવાનો જ છે. ઓકે, નેક્સ્ટ છે તફાવત આપો રાસાયણિક ખાતર અને સેન્દ્રિય ખાતર, અથવા તો કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર, કોઈ પણ રીતે પ્રશ્ન પૂછાઈ શકે. નેક્સ્ટ છે પાકની જાતમાં સુધારણા સમજાવો, જે પ્રશ્ન મોસ્ટ આઈએમપી રહેવાનો છે. નેક્સ્ટ છે ટૂંકનોંધ લખો સજીવ ખેતી. પછી છે પાકની રીતો વિશે ચર્ચા તમારે કરવાની છે. નેક્સ્ટ પ્રશ્ન છે નીંદણ નિયંત્રણની રીત સમજાવો. આ પ્રશ્ન ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, તે સ્ટીક કરી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે ટૂંકનોંધ લખો પશુપાલન, ટૂંકનોંધ લખો મરઘા પાલન, ટૂંકનોંધ લખો મત્સ્ય ઉછેર. આ ત્રણમાંથી કોઈ પણ એક પ્રશ્ન તો તમારા પેપરમાં હોવાનો છે, હોવાનો છે અને હોવાનો જ છે. નેક્સ્ટ પ્રશ્ન છે પોષક તત્વો પ્રબંધન સમજાવો. આ પ્રશ્નની અંદર ગુરુ પોષક તત્વો, લઘુ પોષક તત્વો ત્રણ માર્કમાં નહીં, બે માર્કમાં નહીં તો એક માર્કમાં તમને ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વો દેખાશે જ. નેક્સ્ટ પ્રશ્ન છે ટૂંકનોંધ લખો મધમાખી ઉછેર. ઓહો, એ પ્રકરણ નંબર એ બાર ને એમાં પ્રશ્ન એ બાર. હવે હવે તો તમારે છે ને આ પ્રશ્નો વાંચવા જ પડશે, બરાબર છે? Okay, best of luck for your examinations. Thank you.